Godhra શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી કેમિકલ યુક્ત પાણીથી દૂષિત. ભારતમાં આમ તો નદીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, છતાં અહીં નદી નાળાઓ ફેક્ટરીઓ તેમજ ગટરના પાણીઓથી દૂષિત થતા જોવા મળી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદીના પણ આવા હાલ જોવા મળી રહ્યા છે, જ્યાં નદીમાં કેમિકલ યુક્ત કચરો ઠાલવવામાં આવતા ફીણના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. નદીમાં દૂષિત પાણીની સમસ્યા ઘણા વર્ષોથી છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે, જેને લઈ સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. દૂષિત પાણીના કારણે માખી મચ્છરોનો ઉપદ્રવ અને નદી કિનારે જતા લોકોને ચામડીની બીમારીઓનો સામનો કરવો પડે છે. ઢોર ઢાંખરડાને પણ દૂષિત પાણીનો શિકાર બનવાનો વારો આવે છે. ત્યારે તંત્ર આવી બધી બાબતો પ્રત્યે બેધ્યાન હોય ત્યારે આમ નાગરિકોમાં તંત્ર પ્રત્યે નારાજગી ફેલાય તે વ્યાજબી પણ છે. તંત્ર આવા દૂષિત પાણી છોડતા તત્વો સામે પગલાં ભરે તો માં કહેવાતી નદીઓના જળ પવિત્ર થાય.